અંબાજી મંદિરમાં આગ લાગી હોવાના મેસેજથી તંત્રમાં દોડધામ મચી. આગના બનાવમાં પરિસ્થિતિ પર પહોંચી વળવા મોક ડ્રીલ યોજાઈ. મંદિર પરિસરમાં લોક જાગૃતિ માટે લગાવેલ આગ પર ફાયરની ટીમે કાબુ મેળવ્યો. ડોગ સ્ક્વોડ દ્વારા મંદિર પરિસરમાં સઘન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. જોકે ઓપરેશન અભ્યાસ અંતર્ગત સાયરન વગાડી લોકોને સાવચેત પણ કરવામાં આવ્યા હતા. કાશ્મીરના પહેલગામ આતંકી હુમલા બાદ આજે અંબાજી મંદિરમાં લોખંડી સુરક્ષા વ્યવસ્થા ગોઠવાઈ હતી. જોકે બનાસકાંઠા જિલ્લાના અંબાજી, ચંડીસર સહિત ત્રણ જગ્યાએ મોક ડ્રીલ પણ યોજવામાં આવી હતી.
બોલ દિયા સાયરન.
ગબ્બર જવાનું.
ગબ્બર એકાદ એક્સપ્રેસ.
શું શું ધ્યાન રાખવાનું છે એના માટેની એક આ ડ્રીલ છે. આપ લોકો જ્યારે સાયરન ફરીથી વાગે છે ત્યારે તમામે તમામ લોકો જે થોડા દૂર વયા જશે, નીચે બેસી જશે, પોતાની સેફ જગ્યા નક્કી કરશે અને ત્યારબાદ અમારી બીડીડીએસની ટીમ જે છે એ આની અંદર આગળની કાર્યવાહી કરશે. સ્ટાર્ટ કરવાની.